હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો આજે આપણે બનાવીશું એક યુનિક રીતથી બટાકાની ચિપ્સનું શાક. તો બટાકાનું શાક તો તમે ઘણીવાર ખાધું હશે, પણ જો તમે ક્યારે આ રીતના ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો બટાકાની ચિપ્સનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે આ રીતના બે મોટી સાઈઝના બટાકા લઈશું અને બટાકાને આપણે છોલી એની છાલ ઉતારી એને આપણે આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો આ રીતના મોટા બટાકા હશે તો આપણી આ રીતના લાંબી ચિપ્સ પડશે. તો ચાલો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો શાક બનાવવા માટે આ રીતના આપણે એક પેન લઈશું ને પેનમાં આપણે એડ કરીશું બે મોટી ચમચી જેટલું તેલ ને તેલમાં આપણે એડ કરીશું એક ચમચી જેટલું જીરું. તો જીરું આપણું આ રીતના તેલમાં ઉપર આવવા માંડે તો આપણે લઈશું બેથી ત્રણ લસણની કળી આ રીતના બારીક કટ કરેલી ને બે લઈશું આપણે મીડિયમ સાઈઝના લીલા મરચાં. લસણનો કલર થોડો હલકો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એડ કરીશું લીમડીના પાન. ને હવે આપણે એમાં ઉમેરીશું બે મીડિયમ સાઈઝની ડુંગળી, એને પણ આપણે આ જ રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું ને એને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો આ રીતના ડુંગળી આપણી હલકી થોડી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે, તો હવે આપણે એમાં એડ કરીશું જરૂર મુજબ મીઠું ને એક ચમચી આપણે લઈશું હળદર. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એડ કરીશું bataka ni chips ને ફરીથી આપણે ઉપર બટાકાનું ભાગનું મીઠું એડ કરીશું ને એને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું.
તો આ રીતના આપણે બધું સરખું કરીને એને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થવા દઈશું. તો વચ્ચે વચ્ચે આપણે બે ત્રણ વાર એને હલાવી લઈશું. તો અહીંયા આપણે ચાર પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી બટાકાની ચિપ્સ સિક્સટી પર્સન્ટ કૂક થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો વચ્ચે એને મેં બે વાર હલાવી લીધેલું છે. તેમાં લઈશું આપણે બે ચમચી જેટલું ધાણા જીરું, બે ચમચી જેટલું આપણે લઈશું લાલ કાશ્મીરી લાલ મરચું, ફરીથી આપણે અડધી પીચ જેટલી લઈશું હળદર અને એક ચમચી જેટલું લઈશું આપણે આમચૂર પાવડર. તો અહીંયા તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે અડધા લીંબુનો રસ પણ લઈ શકો છો. તો હવે આપણે એ બધા મસાલાને મિક્સ કરી લઈશું. તો બટાકા અહીંયા આપણા ચડી ગયા છે અને મસાલા પણ આપણા અંદર એડ થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું બે મોટી ચમચી જેટલા કાચા શિંગદાણા પીસીને અને ફરી આપણે એને મિક્સ કરી લઈશું. ને શિંગદાણા પણ આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એડ કરીશું લીલા ધાણા. ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણું યુનિક રીતથી તૈયાર થયેલું બટાકાની ચિપ્સનું શાક બનીને રેડી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એને તમે દાળ ભાત સાથે, રોટલી સાથે અથવા તો તમે એને પૂરી સાથે બનાવીને સર્વ કરી શકો છો. તો આ વિડીયો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.